હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મગની દાળની idli, જેના જેના માટે આપણે ન તો અડદની દાળ જોશે, ન તો ચોખા જોશે, ન તો બેટરને આપણે રાતભર પલાળવાનું રહેશે અને ન તો પણ ખૂબ જ સરસ અને instant બની જાય છે થોડી જ વારમાં આ idli. અને સરસ મજાની આ રીતે બદામ અને કાજુ જે બફાય છે અને એની સુગંધ અને સરસ મજાની આ idli, એનું ટેક્સચર તમે જુઓ, તમે એનો કલર જુઓ, તમે એની સ્મેલ જુઓ અને ખૂબ જ સરસ એકદમ સ્પોન્જી અને જાળીદાર નરમ નરમ અને આ ગરમ idli તમે જ્યારે ખાશો ને તો તમારું મન ખૂબ જ ખુશ થઈ જશે. અને ટિફિન માટે તો આ idli એકદમ બેસ્ટ છે અને હેલ્ધી પણ છે અને બચ્ચાના લંચ બોક્સ માટે છે કે તમારા હસબન્ડને તમે આ નાસ્તા બોક્સમાં તમે આ એડ કરી શકો છો, ટિફિનમાં સાથે આપી શકો છો લંચ બોક્સમાં. તો હેલ્ધી એવી મગની દાળની આ સરસ મજાની idli બનાવવા માટે આપણે બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટની જરૂર પડશે, તો વાર ન કરતાં આપણે ફટાફટ બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે idli બનાવવા માટે આ રીતે મગની દાળ એક કપ લેવાની છે, જેને આપણે ગુજરાતીમાં મગની છડી દાળ કહીએ છીએ, ફોતરા વગરની એવી દાળ મેં અહીંયા એક કપ લીધી છે. એને આપણે પાણીમાં આ રીતે પલાળી દેવાની છે. સામાન્ય રીતે મગની દાળ બહુ ઓછી વારમાં પલળી જાય છે. મેં અહીંયા એક કલાક પલાળી છે, તમે ચાહો તો બે કલાક પણ પલાળી શકો છો. ત્યાર પછી એક તેલમાં આ રીતે રાઈ લીધી છે અને લીમડો લીધો છે અને જીરું લીધું છે અને અહીંયા થોડુંક આદું ખમણીને લીધું છે અને થોડીક મરચાંની પેસ્ટ લીધી છે અને આ રીતે અહીંયા ચણાની દાળ ધોઈને લીધી છે. આ બધું જ આપણે તેલમાં આ રીતે સોટેડ કરી દેવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા એક કપ સોજી લીધો છે. એને આપણે આ બધું જ આપણે એકદમ લો ફ્લેમ ઉપર રાખવાનું છે. અને એક ગાજર અહીંયા છીણીને લીધું છે અને થોડી હળદર અને મીઠું એડ કરેલ છે. હવે આપણે આ બધું સરસ મજાનું આ રીતે તેલમાં આ રીતે શેકી લેવાનું છે સરસ મજાનું. અને ત્યાર પછી મગની દાળને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે અને આપણે આ જે છીણેલું જે રવો અને એની સાથે જે ગાજર એ બધું આપણે શેકેલું છે એ બધું જ આપણે એમાં મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું આ ઇડલીનું બેટર, જેને આપણે ત્યાર પછી મેં અહીંયા થોડી કોથમીર એડ કરી છે અને આ રીતે બેટર આપણું બનીને રેડી છે. તો ત્યાર પછી આપણે હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા મેં થોડુંક તેલ લીધું છે એક પેનમાં અને થોડાક મીઠા સોડા લીધા છે એક ચપટી અને થોડુંક અમથું પાણી લીધું છે, જેથી એ બરાબર ઓબ્ઝર્વ થઈ જાય અને આ રીતે બેટરમાં રેડી દેવાનું છે. હવે આપણે આ મિક્સિંગને સરસ રીતે આ રીતે હલાવી દેવાનું છે, જેથી એકદમ એ એકદમ હળવું થઈ જશે આ રીતે સરસ એની કન્સિસ્ટન્સી આવી છે. હવે આપણે એક પેનમાં આ રીતે જે idli બનાવવાનું સ્ટેન્ડ છે એની પ્લેટ છે એમાં આ રીતે કાજુ અને બદામ આ રીતે અલગ અલગ રાખી દીધા છે. તો આ રીતે તમને પસંદ હોય તો, નહીં તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે આપણે ઇડલીનું બેટર એમાં રેડી દઈશું અને બોઇલરમાં આ રીતે આ રીતે plate number one, plate number two અને પ્લેટ નંબર થ્રી એકની સાથે આપણે આ રીતે રાખી દઈશું. તો સરસ મજાની આપણી idli આ રીતે અડધો કલાકમાં તૈયાર થઈ જશે. તમે થોડીક પ્રિપેરેશન ખાલી મગની દાળ પલાળીને રાખશો તો આ ખૂબ જ જલ્દી બની જશે અને અગર તમે ગરમ પાણીમાં મગની દાળ બનાવશો તો અડધો કલાકમાં થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ instant idli બનાવવાની મગની દાળની હેલ્ધી ઇડલીની રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો. તમે તમે આ રેસીપીને ટ્રાય કરજો અને કેવી બની છે તે કહેજો, અને તમને નેક્સ્ટ કઈ રેસીપી જોઈએ છે એ પણ કહેજો. અને તમને આ રેસીપી જરા પણ ગમી હોય તો ચોક્કસથી એક લાઇક કરજો, ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવી જ હોમમેડ અને આસાન અને હેલ્ધી રેસીપી સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.